નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટામાં ભારે વરસાદ બાદ ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલા રહેતા ખેડૂતોમાં ચિંતા. ઉપલેટામાં બે દિવસમાં સોળ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને કારણે ખેતરોમાં ઊભો પાક પાણીમાં ગરકાવ. કપાસ, મગફળી, સોયાબીન જેવો પાક હજુ પણ પાણીમાં ગરકાવ. ખેતરોમાંથી નહીં ઓસરતા હજુ વરસાદી પાણી. વાવેતરથી લઈ અને અત્યાર સુધી કરેલ ખર્ચ પાણીમાં ગયો. એક વીઘા દીઠ પાંચથી છ હજારનું નુકસાન. ખાતર, બિયારણ, જંતુનાશક દવા સહિત મજૂરી ખર્ચ માથે પડશે. ફરી વાવેતર કરવાની આવશે નોબત. ખેતરોમાં હજુ વરસાદી પાણી ભરાયેલા છે. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
મારું નામ ખીમાભાઈ રબારી, ગામ ઉપલેટા. હું એક ખેડૂત છું. આપ જોઈ રહ્યા છો કે સૌરાષ્ટ્રની અંદર જે અનરાધાર વરસાદની આગાહી આપેલી હતી, એના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાની અંદર જે અનરાધાર વરસાદ પડી રહ્યો છે અને છેલ્લા ત્રણથી ચાર દિવસથી જે વરસાદ પડ્યો છે એ કોઈ સીમા નથી, કારણ કે જે ખેડૂતોએ આગોતરું વાવેતર ખેતીમાં કરેલું હોય અને જેવા કે કપાસ, સોયાબીન, મગફળીનું વાવેતર કરેલું હોય, આ ખેતરોની અંદર ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી ભરેલા હોય. આના હિસાબે જે ખેડૂતના જે પાકનું ધોવાણ અને જમીનનું જે ધોવાણ થઈ રહ્યું છે, હજી હજી પણ જે વરસાદની આગાહી છે એના હિસાબે ખેડૂતો પણ ચિંતામાં છે કે હવે શું કરવું.